કોરોના વાયરસે સતત 2 વર્ષ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો અને વિશ્વભરમાં તબક્કા 2 વર્ષ માટે લોકડાઉન લાદવામાં આવ્યું હતું. આ વાયરસના કારણે લાખો લોકોએ જીવ ગુમાવ્યા છે અને વિશ્વમાં કોરોના સાજા થયા પછી વિવિધ દેશોમાં કોરોનાના અન્ય ઘણા પેટા પ્રકાર જોવા મળ્યા છે અને આ રીતે નવા વાયરસનો પડકાર ઊભો થયો છે. વૈજ્ઞાનિકોએ આરોગ્ય સંસ્થાને આર્કટિક અને અન્ય બર્ફીલા વિસ્તારોમાં બરફ પડવાની નીચે દટાયેલા વાયરસ અંગે ચેતવણી આપી છે. ધ ગાર્ડિયનના અહેવાલ મુજબ વૈજ્ઞાનિકોએ કહ્યું કે આર્કટિકના બરફમાં ઓગળવાથી ઝોમ્બી વાયરસ મુક્ત થઈ શકે છે, જે ભયંકર વૈશ્વિક આરોગ્ય કટોકટીનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે વાયરસમાં 48,000 વર્ષ પહેલા આવી બરફની નીચે દટાયેલા હશે અને પરમાફ્રોસ્ટમાં અને પૃથ્વીની સપાટી પર અથવા તેની નીચે ખસી ગયેલા બરફનું એક સ્તર છે અને તેના માટે રેતી પણ હોય છે અને આ બરફમાં મોટા પડતે ઘેરાયેલું આ પરંતુ તાજેતરના સમયમાં ગ્લોબલ વોર્મિંગના કારણે તાપમાનમાં વધારો થવા લાગ્યો છે અને પરિણામે વિશ્વમાં ઘણા પ્રદેશોમાં બરફ પીગળવા લાગ્યો છે અને એનાથી વિશ્વમાં ઘણા દેશોમાં ચિંતા વધી ગઈ છે અને આ રીતે દરમિયાન બરફ નીચે દટાયેલા કેટલાક વાયરસનો ખતરો વધી ગયો છે અને ગયા વર્ષમાં વૈજ્ઞાનિકોએ સાઇબેરિયન બરફોમાં કેટલાક નમૂના લીધા હતા અને આ નવા વાયરસના સંભવિત જોખમને સમજવા માટે કેટલાક પ્રયોગ કર્યા હતા અને આ સંશોધન દરમિયાન બરફની નીચે દટાયેલા વાયરસ મળી આવ્યા છે. આ સંશોધનમાં વૈજ્ઞાનિકોએ કહ્યું કે આર્કટિકના સમયે વાયરસ મળ્યો હતો અને હજારો વર્ષોથી બરફની નીચે દટાયેલા હતા અને રોડવેઝ ઇઝરાયલ મેડિકલ સેન્ટર વૈજ્ઞાનિક મેડિકલમાં અને ખબર નથી કે પરમાફ્રોસ્ટ હેઠળ આ વાયરસ દટાયેલા હશે, પરંતુ તેમને લાગે છે કે કેટલાક વાયરસ છે કે આ વ્યવસ્થા માટે મોટો પડકાર ઊભો કરી શકે. અહીંના વાયરસ રોગચાળામાંથી મોટી મહામારી ફેલાવવાની ક્ષમતા હોઈ શકે છે.